टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, newscapital સાથે હું છું વૈભવી. સમાચારોમાં વાત કરીશું તે પહેલા નજર કરીશું હેડલાઇન્સ પર. Patidar Anamat Andolan મુદ્દે પદ્મશ્રી ડોક્ટર કરસન પટેલનું મોટું નિવેદન. આંદોલનથી કંઈ જ ન મળ્યું, જેમણે આંદોલન કર્યું તેમણે પોતાના રાજકીય રોટલા શેકી લીધા. અમરેલી લેટરકાંડમાં જેલ મુક્તિ બાદ મીડિયા સામે આવી પાયલ, કહ્યું મેં કોઈ ગુનો નથી કર્યો છતાં જાહેરમાં મારું અપમાન થયું. લેટરની એફએસએલ તપાસ કરવાથી સત્ય સામે આવી જશે. સત્તાધાર વિવાદમાં નવો વળાંક, નરેન્દ્ર બાપુએ કહ્યું વિજય ભગતે મારો ગેરઉપયોગ કર્યો, મને ટ્રસ્ટી બનાવવામાં આવે. વાયરલ થયેલો પત્ર મેં લખ્યો. પોરબંદર કોસ્ટગાર્ડ એરપોર્ટ પર હેલિકોપ્ટર ક્રેશ થતા ત્રણ લોકોના મોત. કોસ્ટગાર્ડના એર એન્કલેવ પર ઘટના બની હતી. મોબાઈલ બાબતે માતાએ ઠપકો આપતા સુરતની ધોરણ આઠની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું. પાંડેસરામાં રહેતી દીકરીએ ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો Patidar Anamat Andolan, જેને લઈને હજુ પણ ચર્ચાઓ થઈ રહી છે. હવે આ મુદ્દે પદ્મશ્રી ડોક્ટર કરસન પટેલે એક મોટું નિવેદન આપ્યું છે. આંદોલન અનામત માટેનું હતું કે કોઈને કાઢવા માટેનું તેવું તેમણે કહ્યું છે. Anamat Andolan કર્યું છતાં પણ કંઈ જ ન મળ્યું. જેણે આંદોલન કર્યું હતું તેઓએ પોતાના રાજકીય રોટલા શેકી લીધા. આંદોલનમાં સમાજના યુવાનો શહીદ થયા તેવું કહ્યું છે. પાટીદાર સમાજ આપવાવાળો સમાજ છે. કરસન પટેલના નિવેદન બાદ ફરી એક વખત Patidar Anamat Andolan ચર્ચામાં આવી ગયું છે. પાટણના હાંસાપુરમાં યોજાયેલા બેતાળીસ લેવા પાટીદાર સમાજ સેવા મંડળના એક કાર્યક્રમમાં તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે.
મારો સમાજ છે એ પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં Anamat Andolan થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું?
અને આ જ મુદ્દે કોંગ્રેસ નેતા ગીતાબેન પટેલ ફોન લાઈન પર છે. ગીતાબેન, સૌથી પહેલા ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. ગીતાબેન, Patidar Anamat Andolan મુદ્દે પદ્મશ્રી ડોક્ટર કરસન પટેલે એક મોટું નિવેદન આપ્યું છે અને તેમણે એ કહ્યું છે કે પાટીદાર અનામત આંદોલનથી કોઈ જ પ્રકારનો ફાયદો નથી થયો, Patidar Anamat Andolan કોઈને કાઢવા માટેનું નહોતું તેવું પણ તેમણે કહ્યું છે. સૌથી પહેલા તેમનું જે આ નિવેદન છે તેના ઉપર આપની પ્રતિક્રિયા.
બિલકુલ, મને એવું લાગે છે કે બે હજાર આંદોલનની શરૂઆત બે હજાર પંદરથી થઈને આજે બે હજાર પચીસ થયું, એને દસ વર્ષ વીતી ચૂક્યા. મને એવું લાગે છે કે કરશન કાકા કુંભકર્ણની નિંદ્રામાં દસ વર્ષ હતા, એમને ખબર જ નથી આ ગુજરાતની અંદર પાટીદાર આંદોલન થયું, એના શું શું ફળસ્વરૂપી ફાયદાઓ થયા અને એના ગેરફાયદાઓ શું થયા ખબર નહીં. હવે કરશન કાકા ઊંઘમાંથી જાગીને આ શું સ્ટેટમેન્ટ આપ્યું, કદાચ એમને હવે શું આવ્યું હોય અને આ સ્ટેટમેન્ટ આપ્યું હોય તો ગુજરાતની અંદર આટલા મોટા બિઝનેસમેન છે ને હું તો બહુ એમના કહેવા માટે બહુ નાની પડું અને અમારા વડીલ છે, બહુ મોટા જ બિઝનેસમેન છે, સામાજિક આગેવાન છે, પણ ખબર નહીં હવે એમને શું કહેવાય કે પેલું દુખે છે પેટ ને કૂટે છે માથું, એવી કંઈક પરિસ્થિતિ સર્જાઈ હોય એવું મને લાગે છે. કારણ કે એમને ખબર નથી કે આંદોલન થયા પછીના ફાયદાઓ શું થયા છે. યુવા સ્વાવલંબન યોજના મળી છે અને ઘણા બધા ફાયદાઓ થયા, વીસ ટકા દસ ટકા આર્થિક અનામત મળી અને એના ફાયદાઓ બહુ થયા છે. કરશન કાકાને કદાચ ખબર હોય કે ન ખબર હોય, પણ કરશન કાકાને બોલવાનો અધિકાર ત્યારે જ છે કે જ્યારે સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે પાટીદાર સમાજે ચૌદ યુવાનો ગુમાવ્યા હતા. નથી એ યુવાનોને પરિવારોને એમને સાંત્વના આપી. આટલા મોટા બિઝનેસમેન હોવા છતાં કદાચ આટલી મોટી એમની ઇન્ડસ્ટ્રી છે તો એ ચૌદ દીકરાઓને એમના પરિવારમાંથી કોઈને નોકરી આપી શકતા એ એમને અત્યાર સુધી નથી કર્યું. અને હજારો યુવાનો મહિલાઓ ઉપર આ સરકારે કેસો કર્યા તો એમને મોઢામાંથી ત્યારે એક પણ શબ્દ નથી નીકળ્યા. અને આજ પણ ન્યાયથી વંચિત આ સમાજના દીકરાઓ છે છતાં એમ ત્યારે પણ એક શબ્દ નથી બોલ્યા. તો ખબર નહીં હવે એમને આ શું સૂઝ્યું છે અને કેવી રીતે બોલ્યા. એટલું મોટું આંદોલન થયું, એટલા મોટા બિઝનેસમેન હતા, કયા છોકરાના બાઇકમાં એમને પેટ્રોલ પૂરી આપ્યું છે અને કહે છે કે રાજકીય નેતાને ભગાડવા માટેનું કાવતરું હતું. તો આપ શ્રી બહુ મોટા આગેવાન છો, તો આપણને ખબર હોવી જોઈએ કે કોઈને સીએમ પદેથી ઉતારવા માટેનું આંદોલન હતું કે શેના માટેનું હતું, કે સમાજના હિત માટેનું આંદોલન હતું. પણ ખરેખર મને તો પોતાને બહુ દુઃખ લાગે છે કે આટલા સિનિયર આગેવાન તરીકે આવા શબ્દો બોલે છે.
તમે જે આ નિવેદનની વાત કરો છો, પણ અહીંયા એમણે એ પણ કહ્યું છે કે જે આ Anamat Andolan હતું તે બાદ લોકોએ પોતાના રાજકીય રોટલા પણ શેક્યા છે. શું આ વાત સાથે તમે સહમત થાવ છો?
હું બિલકુલ નથી થતી, કારણ કે રાજકીય રોટલા નથી શેક્યા અને સમાજને, પાટીદાર સમાજને નવા યુવાનો, નવું નેતૃત્વ મળ્યું અને દરેક પક્ષમાં ઘણા લોકો એમએલએ બન્યા છે, કોઈ સામાજિક કાર્યોમાં રહ્યા છે, એટલે કોઈ આમાં રોટલા શેકવાની વાત ન કરવી જોઈએ, કારણ કે સમાજના હિતમાં લડ્યા ને સમાજને નવા યુવાનો મળ્યા છે, એમને ખુશ થવું જોઈએ કે સમાજને નવી નેતાગીરી ઊભી થઈ છે, સમાજ માટે લડનારી. તો આ બોલવાનો એમને અધિકાર નથી, કારણ કે એમને કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું. જ્યારે બીજા સમાજના આગેવાનો જ્યારે સ્ટેટમેન્ટ આપતા હતા ત્યારે પોતે ચૂપ હતા, અને આજે કેમ અચાનક એમને એવું ભાન થયું છે કે પાટીદાર આંદોલનકારીઓએ રાજકીય રોટલા શેક્યા છે? કોઈ રાજકીય રોટલા નથી શેક્યા, બધાએ પોતપોતાના સમાજમાં નાનું મોટું પોતાનું યોગદાન આપી અને સમાજની હિત માટે લડ્યા છે. જેને સમાજના હિત માટે કશું કર્યું જ ના હોય એમને આ અધિકાર છે જ નહીં બોલવાનો.
બિલકુલ ગીતાબેન, અમારી સાથે જોડાયેલા રહેજો. બીજેપી નેતા વરુણભાઈ પટેલ ફોન લાઈન પર છે. વરુણભાઈ, ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. વરુણભાઈ, આપને મારો સવાલ, જે પ્રમાણે પદ્મશ્રી ડોક્ટર કરસન પટેલે એક મોટું નિવેદન આપ્યું છે, Patidar Anamat Andolan થયું હતું, આપ તેના ભાગ પણ રહી ચૂક્યા છો અને તેના વિશે તેમણે નિવેદન આપ્યું છે, રાજકીય રોટલા અત્યાર સુધી શેક્યા તેની વાત કરી છે, પાટીદાર અનામત આંદોલનથી કોઈ જ ફાયદો નથી થયો તેવી પણ વાત તેમણે અત્યારે કરી છે. સૌથી પહેલા આ નિવેદન ઉપર આપની પ્રતિક્રિયા લેવી છે. વરુણભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હા હા બેન, હવે જે કરસનભાઈએ જે કીધું, કરસનભાઈને ખબર જ નહીં અનામત આંદોલન શું છે, અનામત શું છે, બિન અનામત વર્ગનું આયોગ શું છે, અને ખબર નહીં આ ક સમયે કેમ એ આવું નિવેદન આપી રહ્યા છે. પેલો તો એ પ્રશ્ન એ, જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે ચલો આંદોલનકારીઓનો વિરોધ હતો તો બોલવું હતું, આંદોલનકારીઓનું સમર્થન હતું તો બોલવું હતું. ચૌદ દીકરા શહીદ થઈ ગયા એનું દુઃખ હવે કરસનભાઈ થાય છે તો એમના પરિવારને નોકરી આપવી હતી, એમને કંઈક સપોર્ટ થાય એવી વ્યવસ્થા કરવી હતી. યુવા સ્વાવલંબન યોજનામાં સરકાર સાતસો કરોડ રૂપિયાની સહાય આપે છે, એમને એવું હતું તો પોતાની નિરમામાં બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને સહાય આપવી હતી. કઈ ખાલી કઈ સમાજ માટે, રાષ્ટ્ર માટે, રાજ્ય માટે કંઈ કરવું નથી. કોઈએ કંઈ કર્યું છે, કોઈ સમાજે બલિદાન આપ્યું છે, દંડા ખાધા છે, માર ખાધો છે, સંઘર્ષ કર્યો છે, એ બધું કરી અને સમાજને આર્થિક ધોરણે અનામત મળી છે. લાખો વિદ્યાર્થીઓને એનો ફાયદો થઈ રહ્યો છે, રોજગારીમાં થઈ રહ્યો છે, એડમિશનમાં થઈ રહ્યો છે. બિન અનામત વર્ગના આયોગમાં વર્ષે સાતસો કરોડ રૂપિયા મળી રહ્યા છે. યુવા લંબન યુવા સ્વાવલંબન યોજનામાં વર્ષે હજાર કરોડ રૂપિયાનો બેનિફિટ મળી રહ્યો છે. આ બધું મળી રહ્યું છે અને જે વિષય પતી ગયો છે, બધું શાંત થઈ ગયું છે. ખબર નહીં શાંત પાણીમાં પથ્થરો નાખી અને શું કરવા કરસનભાઈ વમળ ફેલાવવા માંગે છે.
એ પહેલા તો પહેલા સંશોધનનો વિષય એ છે.
જી વરુણભાઈ, સવાલ બીજો એ પણ છે કે જે નિવેદન તેમણે એક આપ્યું છે કે રાજકીય રોટલા શેકવાની પણ તેમણે વાત કરી છે, એટલે શું આપને એવું લાગે છે કે આ સીધો નિશાનો હાર્દિક પટેલ તરફ હતો?
અરે બેન, એમને જો મારો વાંધો હોય, હાર્દિકનો વાંધો હોય, કિરીટભાઈનો વાંધો હોય, ગમે તેનો વાંધો હોય, વ્યક્તિગત નામ લઈને વાત કરે કે ભાઈ આને આ કર્યું, આને આ કર્યું, ખોટું કર્યું. આજે સમાજના લાખો યુવાનોએ મહેનત કરી, લાખો યુવાનોએ સંઘર્ષ કર્યો, એ લાખો પરિવારોનું શું કરવા તમે અપમાન કરી રહ્યા? તમને જેનો વાંધો હોય એની વ્યક્તિગત વાત કરો. કોઈ આંદોલનકારી નેતા થઈને રાજકારણમાં સફળ ગયો છે, નિષ્ફળ ગયો છે, તો એનો વાંધો હોય વ્યક્તિગત, તો તમે વ્યક્તિગત વાત કરો. તમે સાવ અનમેચ્યોર, એક આવડા મોટા ઉદ્યોગપતિ થઈ અને સાવ આવું વાહિયાત નિવેદન આપે છે અને કોઈકના ઈગો જોડે, લાગણી જોડે રમવાની, આખા સમાજના ઈગો અને લાગણી જોડે રમવાની ભૂલ કરી રહ્યા છે. It is not unacceptable.
જી
અને Karsan have to be sorry.
જી બિલકુલ. વરુણભાઈ, અમારી સાથે આપ જોડાયા, આપનો ખૂબ ધન્યવાદ. ગીતાબેન પણ આપણી સાથે અત્યારે જોડાયેલા છે. ગીતાબેન, વરુણભાઈએ જે પ્રમાણે તેમની પ્રતિક્રિયા પણ આપી, તેમણે જે જવાબો પણ આપ્યા કે કોઈ એક વ્યક્તિગત કદાચ તેમને કંઈક મનદુખ હોય અથવા તો આંદોલનથી કદાચ વ્યક્તિ માટે તેમને કદાચ કંઈક એવી લાગણી હોય અથવા તો મનદુખ થયું હોય તો તેમને જઈને વાત કરવી જોઈએ. શું આ જે નિવેદન છે તેનાથી તમે સહમત થાવ છો?
બિલકુલ સાચી વાત છે. એમાં બધાને જ એક જ દૂરે જોતવાની કઈ જરૂર હતી નહીં. જેમનાથી એમને તકલીફ હોય એમને ડાયરેક્ટલી એનું નામ લઈને સ્ટેટમેન્ટ આપી શકતા હતા, રૂબરૂ જઈને મળીને કહી શકતા હતા જે કહેવું હતું એ. એમાં બધા જ સમાજના આંદોલનકારીઓ જેટલા પણ સમાજના હિત માટે લડ્યા, આ કોઈ કે ચાર પાંચ લોકો કે આઠ દસ લોકોનું આંદોલન નહોતું. આ ગુજરાતની અંદર પાટીદાર સમાજના એક ગામનો બાઇક લઈને આવતો યુવાનનો પણ આમાં ભાગીદારી છે, ત્યારે આ આંદોલન સક્સેસ ગયું છે. એટલે આટલા બધાના સિંહ ફાળો, આટલી મહેનત, આટલા સંઘર્ષ પછી મળેલી વસ્તુનો એક આગેવાન કોઈના રાજકીય રાગદ્વેષના કારણે કોઈને બધાને બદનામ કરવાની કોશિશ કરે તે બિલકુલ યોગ્ય તો છે જ નહીં.
જી બિલકુલ. ગીતાબેન, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. હાલ ફોન લાઈન પર આ જ મુદ્દે પાટીદાર અગ્રણી દિનેશભાઈ બામણિયા પણ જોડાયા છે. દિનેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. દિનેશભાઈ, Patidar Anamat Andolan એક એવું અનામત આંદોલન હતું કે જેમાં લાખો પાટીદારો જોડાયા હતા, એક સાથે એક મંચ પર આવ્યા હતા. બે હજાર પંદરથી લઈને સતત આ આંદોલન ચર્ચાનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે અત્યારે પણ અનેક નિવેદનો આ આંદોલન મુદ્દે જ્યારે આવતા હોય ત્યારે એ પણ ચર્ચાનો વિષય બની જતા હોય છે. ડોક્ટર કરસન પટેલે પણ જે અત્યારે નિવેદન આપ્યું છે પાટીદાર અનામત આંદોલનને લઈને, રાજકીય રોટલા શેકવાની વાત હોય કે પછી પાટીદાર સમાજ આપવાવાળો સમાજ છે, કોઈની પાસેથી લેવાવાળો સમાજ નથી, આવા નિવેદનો જ્યારે અત્યારે તેઓ આપે છે, આ મુદ્દે આપ શું કહેશો?
બેન, પાટીદાર આંદોલનમાં દાદાનું જે નિવેદન આવ્યું છે તે ખૂબ જ દુઃખદાયક આવ્યું છે કે પાટીદાર સમાજને શું ફાયદો થયો. હું દાદાને એ જણાવવા માંગુ છું આપના માધ્યમથી કે ગુજરાતના હજારો લાખો યુવાનો રોડ ઉપર, રસ્તા ઉપર આવ્યા, એના થકી મુખ્યમંત્રી સ્વાવલંબન યોજનાના એક હજાર કરોડ રૂપિયા દર વાર્ષિક બજેટ ફાળવવામાં આવ્યું, છસો કરોડ રૂપિયાનું મુખ્યમંત્રી બિન અનામત આયોગને બજેટ ફાળવવામાં આવ્યું, દસ ટકા સીટો અનામતની, અને જે કરસન દાદાની પોતાની મેડિકલ કોલેજો અને એન્જિનિયરિંગ કોલેજો છે એમાં દસ ટકાની સીટોની જોગવાઈ પણ આ અનામતના આંદોલનથી થઈ છે. અને બીજા નંબરની વાત એ છે કે પાંચ વર્ષની વયમર્યાદા દરેક સરકારી નોકરીમાં આજે લાગુ કરવામાં આવી છે, એ પાટીદાર સમાજ અને સમગ્ર ગુજરાતના તમામ સમાજોને પાંચ વર્ષની વયમર્યાદાનો લાભ એક્સટેન્ડ કરવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ લાભો પાટીદાર સમાજની લડતથી ગુજરાતના સવર્ણ સમાજને, બિન અનામત વર્ગને મળ્યો છે. મુખ્ય બાબત, દાદાએ એવી વાત કરી કે ગુજરાતના મુખ્યમંત્રીનો ભોગ લેવાયો, તો હું સ્પષ્ટ કહું છું કે મુખ્યમંત્રીનો ભોગ ભારતીય જનતા પાર્ટીના અંદરના વિવાદ અને જૂથવાદમાં થયો છે. આનંદીબેન પટેલની સમયગાળામાં જો દસ ટકા અનામતની જાહેરાત બે હજાર ઓગણીસમાં કરવામાં આવી તો એ સત્તરમાં કેમ ન કરવામાં આવી? જો સત્તરમાં કરી દેવામાં આવી હોત તો આનંદીબેનનો ભોગ ના લેવાયો હોત. એટલે દાદાને કંઈ ને કંઈ ગેરસમજણ થઈ હોય એવું મને લાગે છે અને અમે દાદાને જ્યારે પણ કહેશે ત્યારે મળીને આના વિશેના ફાયદાઓ સમજાવીશું. દુઃખ એ બાબતનું પણ થયું છે કે પાટીદાર સમાજની સરકારની અંદર નવ દીકરાના શહીદ થયા, ચૌદ દીકરાઓ ટોટલ એમાં ભોગ લેવાયો અને પાટીદાર સમાજની મા બેન દીકરીઓને ગાળો ખાવી પડી.
જી
એ અમારા માટે સુખ ખૂબ જ દુઃખદ ઘટના હતી.
જી દિનેશભાઈ, બીજો એક પ્રશ્ન એ કે જે પ્રમાણે રાજકીય રોટલા શેકવાની પણ અહીંયા વાત કરી છે, શું આપને એવું લાગે છે કે Patidar Anamat Andolanની શરૂઆત થઈ ત્યારબાદ અનેક જે Patidar Anamat Andolan સાથે સંકળાયેલા લોકો હતા તે અલગ અલગ પક્ષોમાં જોડાઈ ગયા, એટલે એ વ્યક્તિ સાથે કદાચ મનદુખ રાખીને આવા પ્રમાણેનું નિવેદન આપવામાં આવતું હોય?
બેન, પાટીદાર આંદોલન જ્યારે ચાલુ હતું ત્યારે પણ અમારા સુડતાલીસ ધારાસભ્યો હતા અને એ ધારાસભ્યોની અંદર પણ કોઈએ સમાજની વાત કરવાની નહોતી વાત કરી, એટલે રાજકીય રોટલા તો એ લોકોએ શેક્યા હતા. બીજી બાબત વાત એ છે કે પાટીદાર આંદોલન પૂરું થયા પછી કઈ વ્યક્તિ કોનો રસ્તો શું રાજકીય હોય કે પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય એ મહત્વનો નથી, પણ પાટીદાર આંદોલનથી રાજકીય આગેવાનો પણ મળ્યા છે, એ અમારા માટે ગર્વની વાત છે.
જી બિલકુલ. દિનેશભાઈ, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. દિનેશભાઈ આપણી સાથે જોડાયા, ગીતાબેન પણ આપણી સાથે જોડાયા હતા અને વરુણભાઈ પણ આપણી સાથે જોડાયા હતા. એ તમામે જે આ નિવેદન આપવામાં આવ્યું છે ડોક્ટર કરસન પટેલ દ્વારા, તેમણે ખાસ નિરાશા પણ વ્યક્ત કરી છે, કારણ કે આ નિવેદન યોગ્ય નથી આટલા વર્ષો પછી આપવું તેવું તેમનું કહેવું છે. Patidar Anamat Andolan જે થયું અને તેને લઈને જે તેમણે નિવેદન આપ્યું, તેમણે એ પણ કહ્યું છે કે લોકોએ પોતાના રાજકીય રોટલા પણ શેક્યા છે.
તો હાલ ફોન લાઈન પર લાલજીભાઈ પટેલ જોડાયા છે, પાટીદાર અગ્રણી. લાલજીભાઈ, આપનું ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. લાલજીભાઈ, એક સવાલ એ કે જ્યારે Patidar Anamat Andolan કે જેને આટલા વર્ષો થઈ ચૂક્યા હોય, અનેક પાટીદાર યુવાનો છે કે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો હોય, અને એક પાટીદાર અગ્રણી અને એક એવું મોટું નામ ડોક્ટર કરસન પટેલ કે જે આટલા વર્ષો બાદ એક નિવેદન એ આપે છે કે પાટીદાર અનામત આંદોલનથી કોઈ જ ફાયદો નથી થયો, શું આપને એવું લાગે છે કે આજે આંદોલન થયું છે જેમાં કેટલાય લોકો છે કે જેમણે પોતાનો જીવ પણ ગુમાવ્યો છે અને કેટલાય લોકો આ આંદોલનમાં સામે આવ્યા છે, એનાથી કોઈ જ ફાયદો નથી થયો?
જ્યારે આંદોલન થતું હોય એટલે સરકારના વિરોધમાં હોય અને સરકારે જ આપવાનું હોય, પણ માનનીય કરશનભાઈ કયા ફંક્શનની અંદર ક્યારે શું બોલ્યા એ મેં હજી એક્ઝેક્ટ સાંભળ્યું નથી. પણ આંદોલનની અંદર એ પણ હકીકત છે કે ચૌદ ચૌદ દીકરા શહીદ થયા છે, કેટલા યુવાનો જેલમાં ગયા છે, કેટલા ઉપર ખોટા કેસો પણ થયા છે. પણ જે આંદોલનના અમે માગણી હતી કે ગરીબ વિદ્યાર્થીને આંદોલન અનામત મળવી જોઈએ, તો આનંદીબેન સરકારે બે હજાર સત્તરની અંદર દસ ટકા ઈડબ્લ્યુએસ જાહેર કર્યું હતું. એને જો સરકારે એ વખતે કેન્દ્ર સરકારે જાહેર કર્યું હોત તો બે હજાર ઓગણીસ સુધી યુવાનોને જેલમાં પણ ના જવું પડ્યું હોત અને ઘણા બધા કેસો પણ ના થયા હોત. પણ જ્યારે બે હજાર ઓગણીસની અંદર ઈડબ્લ્યુએસ મળ્યું છે તો એનાથી હજારો લાખો વિદ્યાર્થીઓ આજે હાજી
લાલજીભાઈ, જી લાલજીભાઈ, સૌથી પહેલા તો એ જે શું તેમણે નિવેદન આપ્યું હતું તે કદાચ તમે એટલું ધ્યાનથી નથી સાંભળ્યું. સૌથી પહેલા એ નિવેદન આપને સંભળાવી દઈએ અને ત્યારબાદ આપની પ્રતિક્રિયા લે.
થઈ ગયો.
સૌથી પહેલા ડોક્ટર કરસન પટેલે જે નિવેદન આપ્યું છે તે સૌથી પહેલા આપ સાંભળી લો.
છે. અમારો સમાજ છે એ પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં Anamat Andolan થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું?
જી લાલજીભાઈ, જે આ નિવેદન અત્યારે તમે સાંભળ્યું, જે પ્રમાણે ડોક્ટર કરસન પટેલે આજે વાત કરી છે, જેમાં એ જ્યારે આનંદીબેન પટેલ સીએમ હતા અને એ પદ પરથી તેમનો ભોગ લેવાયો તેની પર તેમણે વાત કરી છે, રાજકીય રોટલા શેકવાની પણ વાત કરી છે અને પાટીદાર સમાજ લેવાવાળો સમાજ નથી પરંતુ આપવાવાળો સમાજ છે તેવું તેમણે કહ્યું છે. એટલે આ જે નિવેદનો છે તેના ઉપર સૌથી પહેલા આપની પ્રતિક્રિયા જાણવી છે.
બેન, કરશનભાઈ અમારા વડીલ છે, એમને જે વાત કરી કે બે બેનને જવું પડ્યું એ પણ વાત સાચી છે કે પાટીદારની દીકરી વહીવટમાં સીએમ તરીકે હોય અને એમને જવું પડે એ પણ દુઃખની વાત છે. પણ સાથે સાથે સરકાર, કેન્દ્ર સરકારની નીતિઓ અને ગુજરાત સરકારની નીતિઓમાં બંનેમાં ફેરફાર હતો. આજે એમનામાં જે પણ રાજકીય વાત ચાલતી હોય, પણ એના કારણે આજે ઘણા બધા યુવાનો ઉપર કેસ થયા, ચૌદ ચૌદ દીકરા શહીદ પણ થયા છે. અને તમે જોયું છે અનામત આંદોલનના ટાઈમે કે ઘણા લોકોએ પોતાનું નામ બનાવીને આજે ધારાસભ્યો અને ઘણા લોકો દરેક પક્ષમાં જોડાઈ ગયા છે. તો ઘણા લોકો રોટલા શેકવાની વાત પણ એમને જે કરી એ પણ વાત સાચી છે. સાથે સાથે સરકારે જે દસ ટકા ઈડબ્લ્યુએસ આપી છે, ઘણા બધા યુવાનો વિદ્યાર્થીઓ લાભ લઈ અને અત્યારે સરકારી નોકરીમાં છે અને એક હજાર કરોડનું સામલા યોજના વાપરીને આજે લોકો વિદેશ પણ જાય છે, એનો પણ પંદર લાખનો લાભ પણ લે છે.
લાલજીભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જે આ Patidar Anamat Andolan થયું અને કેટલાય યુવાનો એવા છે કે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો, કેટલાય લોકો એવા છે કે જે આ અનામત આંદોલન માટે રસ્તા પર ઉપર ઉતરી આવ્યા હતા અને એ આંદોલનમાં જ્યારે પાટીદાર સમાજની એકતા પણ જોવા મળી હતી અને આટલા વર્ષો પછી એમનું આ પ્રમાણેનું નિવેદન આપવું, પાટીદાર અનામત આંદોલનને લઈને આવું જાહેર મંચ પરથી નિવેદન આપવું, શું આપને આ નિવેદન યોગ્ય લાગે છે અથવા તો શું આપને એવું લાગે છે કે કદાચ તેમણે બોલવામાં મોડું કરી દીધું હોય?
એ વાત સાચી છે કે દસ વર્ષ પછી બોલ્યા છે, પણ એમના અંદર લાગણી હશે, એમને એ વડીલ છે, એમના અમારા કરતા પણ વધુ અનુભવ હોય એટલે એમને પણ કઈ રીતના અનુભવો થયા હોય અને એમને લાગ્યું હોય કે ખરેખર ઘણા લોકો એ વાત આજે અનામત આંદોલન આંદોલનની અંદર હજારો યુવાનો હતા, હજારો યુવાનોમાંથી બહુ ઓછા એવા લોકો હશે કે જે એમનો દુરુપયોગ કરી, એમનો ઉપયોગ કરી અને એ લોકો રાજકારણ સાથે જોડાઈ ગયા. એમની પણ કઈ એ રીતે રાજકારણ સાથે જોડાવા માટેની એમની નીતિઓ, એવું પણ સાચી વાત છે એમના કહેવી. પણ મોટા ભાગના જે યુવાનો હતા ગામડાના અને હજારો લાખો લોકો હતા, એમને તો એમ જ હતું કે કોઈ પણ અપાવે, આ એ ગમે તે વ્યક્તિ અપાવે, લાલજીભાઈ અપાવે કે ગમે તે ભાઈ અપાવે, પણ અનામત આંદોલન એ પાટીદાર સમાજના અને સાથે સાથે સવર્ણ સમાજના જે ગરીબ લોકો હોય એમને અનામત મળવી જોઈએ અને અનામતનું જે પણ લઈને નીકળે એને સાથ સહકાર આપવો. તો એવા લોકો પણ હતા જેનો ઉપયોગ કરીને આજે નેતાઓ બની ગયા, એવા લોકો હતા.
જી બિલકુલ, લાલજીભાઈ અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણના હાંસાપુરમાં જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. બેતાળીસ લેવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કર્યું અને સાથે જ કહ્યું કે સમયની સાથે પરિવર્તન સમાજે સ્વીકારી લેવું જોઈએ. આધુનિક યુગમાં સંસ્કૃતિ, કુટુંબ, સંસ્કારને સાથે રાખી આગળ વધવું જોઈએ. પાટીદાર સમાજ અન્ય સમાજને નવો રસ્તો ચીંધે છે. બીજા સમાજો પાટીદાર સમાજ પાસેથી પ્રેરણા લે છે, ત્યારે પાટીદાર સમાજ ક્યાંય પાછળ નથી જોઈ રહ્યો તે જોવાની જવાબદારી પણ સમાજની જ છે.
આપણે ચિંતા કરવાની છે કે પાટીદાર સમાજ જેમ જેમ આગળ વધી રહ્યો છે, બીજા સમાજો પણ એમાંથી ઇન્સ્પિરેશન લઈ રહ્યા હોય, એ સમયે ક્યાંય આપણે પાછા તો નથી જતા. સમયનું ચક્ર હોય છે, એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી, એક ચઢાવ ને પછી એક ઉતાર. સમાજો જો જાગૃત થાય, સમાજ જાગૃત થાય તો આ ઢોળાવ, આ ઉતરાણ આપણા માટે ના આવે એની ચિંતા પણ આપણા સમાજે કરવાની છે. ઘર સાથે જોડાયેલા રહો, તમારા સનાતન સાથે જોડાયેલા રહો, અને સનાતન સાથે જોડાવાથી ક્યાંય તમારી બુદ્ધિની અંદર, કારણ કે કાયમ કહેવાતું હોય સુખ દુઃખ, ચડાવ ઉતાર, આરો અવરો, આ બધા મેન્ટલ સ્ટેટસ છે. હાથ જોડીને એટલું કહેજો કે ભગવાન તારો ખૂબ ખૂબ ઉપકાર, પણ સાથે એક વસ્તુ આપણે ઉમેરતા જઈએ, ભગવાન મને તટસ્થ ભાવ આપજો.